દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત જે વીસમો હપ્તો આવવાનો છે એ દરેક ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે એ વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં હું આપવાનો છું. દોસ્તો, અત્યારે મીડિયાની અંદર એવા રિપોર્ટ ચાલી રહ્યા છે કે જે પીએમ કિસાન યોજના અંતર્ગત જે વીસમો હપ્તો છે એ ઓગણત્રીસમી તારીખની રોજ આવવાની સંભાવના છે. પણ શું ખરેખર આ ઓગણત્રીસમી તારીખે પીએમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે એ દરેક ખેડૂતોના ખાતામાં આવશે કે નહીં તે વિશેની સંપૂર્ણ માહિતી આપણે ચેક કરીશું અને તમને ઓનલાઈન વેબસાઇટ પર જઈને ચેક કરીને બતાવીશ કે જે પીએમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે એ તમારા ખાતામાં કયા મહિનાની અંદર આવશે, એટલે કે જૂન મહિનાની અંદર જ આવી જશે કે જુલાઈ મહિનાની અંદર આવશે. એ પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો વિડીયોની શરૂઆત કરીને જાણીએ કે પીએમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે એ તમારા ખાતામાં ક્યારે આવશે. તો દોસ્તો, જે અત્યારે મીડિયાની અંદર જે સમાચાર ચાલી રહ્યા છે તેની અંદર એવું કહેવામાં આવી રહ્યું છે કે પીએમ ઇવેન્ટની વેબસાઇટ પર જે તમે જશો તો જે અહીંયા પીએમ મોદીની જે અહીંયા મનની બાતનો જે પ્રોગ્રામ છે એ ઓગણત્રીસ જૂનના રોજ છે, એટલે કે રવિવારના રોજ અહીંયા રાખવામાં આવતો હોય છે. તો તેની અંદર એવું કહેવામાં આવ્યું છે કે ઓગણત્રીસ તારીખના રોજ અહીંયા પીએમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે દરેક ખેડૂતોને મળી શકે છે. પણ આ વાત તદ્દન ખોટી છે. અહીંયા ઓગણત્રીસ તારીખે કોઈ પણ ખેડૂતોને અહીંયા પીએમ કિસાનનો વીસમો હપ્તો નહીં મળે. તો હવે જે પીએમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે તો એ ક્યારે મળશે તે વિશે આપણે ચેક કરવા માટે વેબસાઇટ પર જઈશું પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની, અને વેબસાઇટ પર જઈને ચેક કરીશું કે ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે એ ક્યારે મળશે. તો પીએમ કિસાન યોજના અંતર્ગત જે વીસમો હપ્તો છે દરેક ખેડૂતોને ક્યારે મળશે એ ચેક કરવા માટે આપણે મોબાઈલની અંદર ગૂગલમાં જવાનું છે અને ગૂગલમાં જઈને સર્ચ કરવાનું છે પીએમ કિસાન. જેવું તમે સર્ચ કરશો એટલે નીચે તમને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ તમને જોવા મળશે. એ વેબસાઇટ પર આપણે ક્લિક કરીશું. હવે વેબસાઇટ પર આવીને તમને એક હેલ્પ કરીને એક અહીંયા ઓપ્શન જોવા મળશે. તમે અહીંયા જોઈ શકો છો નીડ હેલ્પ આસ્ક કિસાન ઈ મિત્રા, આ ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે આ ઓપ્શન પર ક્લિક કરશો એક ચેટ બોક્સ ઓપન થઈ જશે. તમે જોઈ શકો છો કિસાન ઈ મિત્ર, તમે જોઈ શકો છો અહીંયા આપણે આ ઓપ્શન પર ક્લિક કર્યા પછી તમને અહીંયા એક સેટિંગનું બટન તમને જોવા મળે છે. તે બટન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે અહીંયા ભાષા ચેન્જ કરવાનો ઓપ્શન તમને અહીંયા ઓપન થયેલો જોવા મળશે. તમે જોઈ શકો છો. તો આપણે હિન્દીમાંથી અહીંયા ગુજરાતી ભાષા સિલેક્ટ કરી લઈશું. તો તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. જેવું તમે અહીંયા ગુજરાતી ભાષાને સિલેક્ટ કરી લો છો ત્યાર પછી તમને બાજુમાં અહીંયા સામાન્ય યોજનાઓનો એક ઓપ્શન તમને જોવા મળે છે. તે ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે અને અહીંયા તમે જોઈ શકો છો પીએમ કિસાન યોજનાનો એક ઓપ્શન તમને જોવા મળે છે. તે ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે એ ચેક કરવા માટે કે તમને પીએમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે એ તમારા ખાતામાં ક્યારે આવશે. તો અહીંયા ભાષા બદલી લીધા પછી અને અહીંયા યોજના પસંદ કરી લીધા પછી પાછું તમારે અહીંયા જે સેટિંગના બટન પર ક્લિક કરી દેવાનું છે. હવે તમારે અહીંયા પૂછવાનું છે કે અહીંયા પીએમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે એ દરેક ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે. તો એ પૂછવા માટે તમે જોઈ શકો છો તમારો પ્રશ્ન પૂછો તે બોક્સ તમને અહીંયા જોવા મળે છે. નીચે તમે જોઈ શકો છો. તમે અહીંયા બોલીને પણ અહીંયા લખી શકો છો કે પીએમ કિસાન યોજનાનો હપ્તો ક્યારે મળશે. તો આપણે અહીંયા જે અહીંયા માઇકનું તમને જે ઓપ્શન જોવા મળે છે તે માઇકના બટન પર આપણે ક્લિક કરીશું અને અહીંયા સવાલ પૂછીશું કે પીએમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે. તો આપણે અહીંયા ક્લિક કરીશું માઇક ઉપર.
PM Kisan યોજનાનો વીસમો હપ્તો ક્યારે મળશે?
તો તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા મેસેજ લખાઈ ગયો છે. તમે જોઈ શકો પીએમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે એ ક્યારે મળશે. આ રીતનો મેસેજ તમારે અહીંયા લખી દેવાનો છે બોક્સની અંદર. અને ત્યાર પછી તમને અહીંયા કંઈ નિશાન જોવા મળે છે, તે નિશાન ઉપર ક્લિક કરવાનું છે. જો આપણે નિશાન ઉપર ક્લિક કરીશું એટલે આપણને અહીંયા જવાબ મળી જશે કે વીસમો હપ્તો પીએમ કિસાન યોજનાનો આપણને ક્યારે મળી શકે છે. તમે જોઈ શકો છો અહીંયા ચેટબોક્સ દ્વારા અહીંયા આન્સર લખવામાં આવી રહ્યો છે. તો દોસ્તો, તમે એ જોઈ શકો છો કિસાન ઈ મિત્રને મેં અહીંયા સવાલ પૂછ્યો હતો કે પીએમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે ક્યારે મળશે. ત્યાર પછી આ પ્રકારનો એક મેસેજ આવ્યો. ત્યાર પછી તૈયારીમાં તમે જોઈ શકો છો બીજી એક નીચે અહીંયા મેસેજ તમને જોવા મળે છે. અહીંયા લખાઈને આવી ગયું છે કે પીએમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે એ જુલાઈ બે હજાર પચીસમાં બહાર પાડવામાં આવે તેવી શક્યતા છે. હવે જે પીએમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે તે મળવાની જે શક્યતાઓ જે છે એ જુલાઈ મહિનામાં બતાવવામાં આવી રહી છે. અને અત્યારે જે અહીંયા મીડિયામાં ચાલી રહ્યું હતું કે જે ઓગણત્રીસમી તારીખે અહીંયા પીએમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો મળશે, તો તે વાત તદ્દન ખોટી છે. અહીંયા પીએમ કિસાન યોજનાનો જે હપ્તો છે એ ઓગણત્રીસમી તારીખે નહીં મળે, અહીંયા જુલાઈ મહિનામાં આવવાની શક્યતા છે. પીએમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે એ દરેક ખેડૂતોના ખાતામાં જુલાઈ બે હજાર પચીસના મહિનાની અંદર અહીંયા જમા કરવામાં આવશે. તો દોસ્તો, તમે આ રીતે અહીંયા વેબસાઇટ પર જઈને હેલ્પના સેક્શનની અંદર જઈને ઓનલાઈન ચેક કરી શકો છો કે પીએમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે એ ક્યારે મળી શકે છે. તો તમે આ રીતે ગુજરાતીમાં અંદર મેસેજ લખીને તમે આ રીતે જવાબ મેળવી શકો છો. તમે જોઈ શકો છો કિસાન ઈ મિત્ર જે અહીંયા હેલ્પ સેક્શન છે વેબસાઇટ ઉપર પીએમ કિસાન યોજનાની, એ વેબસાઇટ પરથી જ આપણને અહીંયા માહિતી મળી ગઈ છે. જે ઓફિશિયલ વેબસાઇટ છે અને ગવર્મેન્ટની જે અહીંયા વેબસાઇટ છે, તો ગવર્મેન્ટ તરફથી જ અહીંયા મેસેજનો રિપ્લાય આવતો હોય છે. તો અહીંયા જે મેસેજ તમને જોવા મળે છે કે અહીંયા પીએમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે એ જુલાઈ બે હજાર પચીસની અંદર મળવાની શક્યતાઓ અહીંયા સંભાવના છે. હવે પૂરેપૂરી સંભાવના બતાવવામાં આવી રહી છે કે જુલાઈ બે હજાર પચીસની અંદર પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો મળી શકે છે. તો દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે જે પીએમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે એ જૂન મહિનાની જે મળવાની જે સંભાવના હતી એ તદ્દન ખોટી છે. હવે જે મળવાની જે સંભાવના બતાવવામાં આવી રહી છે પીએમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો એ ચોક્કસથી જુલાઈ મહિનામાં મળી શકે છે. તો દોસ્તો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.